ઘર ઘરની ભવાઈ.
ઉતરજે, ચેન ઉતરી જાય.
Sanjay, આપણે આ ખટારો લઈને ક્યાં સુધી ફરીશું?
હા. ચો ખટારો?
આ ખટારાની વાત કરું છું.
આ બોલી એ બોલી, ખટારો ખટારો ના કેતી. આ તો મારા બાપાના બાપ દાદાની પ્રોપર્ટી છે.
પ્રોપર્ટી તો તું એ રીતે બોલ્યો જાણે કે તારા બાપાના બાપ દાદા મોટી મોટી હવેલીઓ અને ઝવેરાત મૂકીને ગયા હોય.
ઘેર જઈને બાપા આગળ ના કેતી કા ખટારો છે.
સાયકલ ખટારો જ છે ને. Sanjay, આપણે એક ગાડી લાવી દઈશું.
રૂપિયા શું આપણા જોડે? રૂપિયા શું? ગાડીની વાતો કરે છે તે.
આવું છે અમે રખવા જતા છે 11 વાગે. Sanjay, તાર બેડી કહી દેજે મારું ખાવાનું ના બનાવ, હું મારી જાતે બનાવી.
કેમ બાપુજી, હું રસોઈ સારી નહીં બનાવતી?
સારું નહીં રોતી બાપા.
અરે મારે તો 11 વાગે જમવા જોવા. આ તો બાબુ બેંકર મને પોતે બનાવે. હું
લઈ લે, પેલો વાટકો લઈ લે.
11 વાગ્યા, 11 વાગ્યા.
લાવ, હું બનાવી દઉં. અંજલિ બોલ. હા,
હા, કઈ બનાવશે એટલે આ ફોન આયા.
અરે મને તારી કેટલી બધી યાદ આવે છે, તને નહીં ખબર હોય, બહુ બધી યાદ આવે છે મને તો તારી. હે હા, શું વાત કરે છે? ક્યારે? હા હા, સાચી વાત, સાચી વાત.
લાઈન ભાઈ, હું બનાવું છું.
સારું બાપુજી, તમે
તું તાર ફોનમાં લચી પછી રે.
સારું બાપુજી, તમે શાક બનાવી દો. અંજલિ એક મિનિટ, તમે શાક બનાવી દો, હું આવીને રોટલી બનાવું.
11-12 વાગવા આવ્યા તો તું હજી શાક નહીં જા, ફોન કર તું તા બેટી.
હા હા, ગાડી લાયા તમે? જોયું તો મેં તારું સ્ટેટસ. હા હા, Sanjay ને? અરે અમારે તો બે ગાડીઓ છે, એક બુલેટ છે. હા, અરે અંજલિ, હું તને કરું થોડી વારમાં ફોન. હા,
ચોકણ પડ્યું આપણે બે ગાડીઓ અને બુલેટ.
એ Sanjay, એવું કેવું પડે ને તો ફ્રેન્ડ લોકોમાં મારી વેલ્યુ ઘટી જાય.
પણ એવી ખોટી વેલ્યુ હું કરવા કેવી પડે?
તો ગાડી લાવી દે.
રૂપિયા શું આપણા જોડે?
ના Sanjay, આપણે એક ગાડી તો જોઈએ.
હેટ.
Sanjay, ગાડી તો જોઈએ.
અલી પણ પૈસા નહીં, ચોઈ લાવું હું ગાડી.
લોન કરાવી દે જમીન ઉપર.
આ બોલીએ બોલી આવું બોલતી નહીં, નકર બાપો મને ટૂંપો આલીને મહી નાખી. અલે હું શું પાછું તારે? અલી ખોટી ખોટી હુલેવા રીહે રીહે બેહું છું. આવી ખોટી જીદું લે પકડવી પડે.
ગાડી જોઈએ, મારી બધી ફ્રેન્ડ લોકો પાસે ગાડીઓ છે મોટી મોટી.
અલી પણ બાપો નહીં મોનું, લોન નહીં કરી આલું.
Jamin Upar Loan તો થઈ જશે Sanjay.
અરે રિહે ના બે હેન, હું કોક વિચારું. પાક્કું વાતે વાતે રીહે રીહે બેગ જાય ગાડીઓ લે. બાપો ઘરમાં લેટ જતા.
એ ઉભો રે, એ ઉભો રે, ઉભો રે, ઉભો રે. હેડ્યા છો? બૈરું ના તો રખડ રખડ કરે છે ને તને રોધવાની ખબર નહીં પડતી?
બાપા પણ થોડું કોમ છે, આઈએ.
અરે આ કોમ વાળા મેલ, સાયકલ મેલ, નહીં લઈ જવાની.
પણ બાપુજી, આમાં ક્યાં પેટ્રોલ આવે છે તો બળી જવાનું.
અરે પેટ્રોલ નહીં આવતું પણ મારા આ ટાયર તો ગઈ જાય કે નહીં ગઈ જાય?
હા, રાખો તમારી મર્સિડીઝ.
હા, મારી મરચીડી છે, ઠઠારામ બોલશો ને તમે એકવાર લાવો મરચીડી.
હારું બાપા, બોલ બોલ ના કરશો, નહીં લઈ જવી.
ઓહો હો હો હો, બહુ ગેલો. જો કે બાપાનું બોલવું ગમતું નહીં ને બૈરીનું ગમે છે. અલ્યા આયા બાબુ બેન્કર છે, લાગે દિલનો ફોડો પણ સબ બેન્કર. ખબર પડી?
પણ બાપા એવું કોઈ નહીં.
જો જો હેડતા જો, સાયકલ બેસ્યા છે લઈને આ નીકળી પડ્યા, આ નીકળી પડ્યા. ટાયરે મારતો અડધો ઘસી નો છો. હા, અને પાછા કી મરચીડી મરચીડી છે. મેલી દ્યો.
હાય લેંગા ભાઈ.
હાય Lattu ભાભી.
અમે તો દેખાતા જ નહીં, તાર ભાભી જ દેખાયા.
શું Sanjay તું પણ, આ તો મારો લાડકો દિયર છે.
લેગા,
હા Sanjay,
લોન લેવી હતી, તારે કોઈ ઓળખીતો છે?
જમીન ઉપર
હોવા.
તારા ગાડી લાવવી છે ને?
ઓહો, મારા દિયર તો સાચેમાં જાદુગર છે, બધી જ ખબર હોય.
બેંકમાં મારો મિત્ર છે ને,
હા તો કેન કરી આલ.
જમીન બાબુ અંકલ ના નામે છે ને.
હોવા, મારા પપ્પા નામે.
ટેન્શન ના લે Sanjay, હું હાલ અભી ફોન કરું છું અને તારી લોન કમ્પ્લીટ કરી દઉં છું. અઠવાડિયામાં તારા ગાડી ઘેર આવી જાવ. આપણી બહુ મોટી ઓળખાણ છે.
અઠવાડિયામાં આવી જા.
હા હા, આઈ એમ લે ગો.
સારું હો ભાઈ, અઠવાડિયામાં પણ ફાઇનલ કરાવી દેજે મારા ભાઈ.
ફાઇનલ Sanjay, અઠવાડિયામાં તારા ગાડી ઘેર હો.
હા તો બરોબર. હા લે લે.
લેગાભાઈ
ઓકે Lattu ભાભી, લે ગો.
લેગો.
આખી જિંદગીમાં લે ગો લે ગો let's go cake.
Okay Sanjay, લે ગો.
આ શિવર શું જ્યાં છે શિવર? આ વળી કનો નંબર નવો આવ્યો? હમ? હેલો.
હેલો, બાબુભાઈ બોલ્યા?
તમે ફોન કને કર્યો?
બાબુભાઈને.
તો તાણે ઓછા સેકન્ડ ભાઈ બોલતા છી યાર.
અરે બાબુભાઈ, તમારી લોન માટેની ઇન્ક્વાયરી હતી, તો તમારે કેટલી લોન જોવે છે?
બોલો. અલ્યા, હું બાબુ બેન્કર, હું લોકોને લોનો આલું છું તો લોનની વાત કરે છે.
એટલે તમારો દીકરો Sanjay ખરો ને, એને લોન માટે અપ્લાય કર્યું હતું, તો ઇન્ક્વાયરી હતી, તો મેં કીધું કેટલી લોન જોવે છે.
હે? અલ્યા જોજે, કશું હાલતો નહીં, નકર માર ખાતામાં તૂટી ગયા લ્યા. અભર્યો?
Okay okay uncle, sorry sorry sir, લોન નહીં જોઈતી?
હા, ના, કશું નહીં જોતું.
Okay okay uncle, okay uncle.
અભર્યો? આબા દે યોને, આબા દો યોને, લોન કાઢી નાખું આજ. મારી જમીન પર લોન લેવી છે. આબા દો.
Sanjay, લેંગાભાઈ તો બહુ મોટી મોટી ઓળખાણો છે નહીં?
હા, આખો દાડો રખડ રખડ કરે, એ રખડેલ નો ધંધો શું છે?
Sanjay, મારા લાડકા દિયર ના છે ને રખડેલ નહીં કહેવાનું.
રખડેલ જ કહું તાન હું કહું?
પણ લોન પાસ થઈ જશે ને Sanjay, પછી ફટ દઈને ગાડી આવી જશે નહીં ઘરે?
અલી પણ ગાડી તો ઘેર આવી જશે, પણ બાપાને આપડે જવાબ હું આલશો?
પેલા ગાડી આવવા તો દે, પછી તારા બાપુ બેટરીને તો પહોંચી જવાશે.
બાપાને ખબર ના પડવી જો તો આપણે Jamin Upar Loan લઈએ છીએ.
ના ખબર પડે Sanjay.
આવો તમે, આવો એકવાર ઘેર આવો તમે. આ કોર્ટ મેરેજ કરીને લાવ્યા છે ને, એને મારી Jamin Upar Loan લેવી છે. અને પેલા સંજ્ઞાને ખબર નહીં પડતી. કલ્યા આ તો કાલ મને એવી મારશે. લાયા છો તે. નીકળો નીકળો જી, મારી માલ મિલકતમાં તમે નહીં.
પણ બાપા શું થયું?
અલ્યા
બાપુજી, શું થયું?
આ બાબુ બેંકર દેખામો ભોળો પણ સ બહુ બેંકર બેંકર. તમે મારી Jamin Upar Loan લેવી છે?
બાપાને કેવી રીતના ખબર પડી? પણ બાપા યાર ભૂલ થઈ ગઈ મારે, ને આરી ગાડી લેવા માટે રિહોણી હતી એટલે મારે જવું પડ્યું, નકર હું ના જોત. બાપા ભૂલ થઈ ગઈ મારે.
ઉભા તો બહાર નીકળો.
પણ બાપા ભૂલ થઈ ગઈ.
અંદર નહીં, મારી મિલકતમાં નહીં.
એ માં, મિલકતમાંથી એ નીકાળી દે છે, જમીન વેચીને લોન બી નહીં લેવા દેતો. આ Sanjay મારું કોઈ સપનું પૂરું નહીં કરે. એ માં, મને છૂટાછેડા અપાઈ દે માં.
ઓ ગાડી લાવી હોય તો મહેનત કરવી પડે ખેતરમાં. એમ જમીનો વેચીને લોન કરાય નહીં. જમીનો પર લોન ના લેવાય. ના, નીકળો નીકળો બે જણા.
બાપા ભૂલ થઈ ગઈ પણ.
તમે નીકળો જી. આ બાબુ બેંકર જીવતો છે ને ત્યાં તો જમીન પર લોન નહીં લેવા દઉં હું તમને. અને લોન લેવી નહીં, મહેનત કરો ગાડીઓ લાવી હોય તો.
Sanjay, ગાડી નહીં આવે?
બાપા ના પાડો તોય આવજે. એ એ
નીકળો નીકળો. મારી Jamin ઉપર લોનો લેવી, ગાડીઓ લાવી. હા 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 હા. એટલે આ બાબુ બેંકર દેખાય દિલનો ભોળો પણ છે બેંકર. જમીન તો ના ઉપર લોન લેવા દો.
એ એ વાભળકા, એ એ વાભળકલી, એ આલી વાભળ તો ખરી. એ.